નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરતના આંગણે શીલ, સંસ્કૃતિ અને સદાચારની રક્ષા માટે સમર્પિત આઠ પ્રતિભાઓને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે સન્માનિત કરવામાં આવશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ગુજરાત સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કાર એનાયત સમારોહ યોજાશે. લેખક, પત્રકાર, ઇતિહાસકાર અને પૂર્વ આરટીઆઈ કમિશનર અને સેવ કલ્ચર સેવ ભારત ફાઉન્ડેશનના સંસ્થાપક ઉદય માહુરકરે સુરત સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં વિગતો આપતા જણાવ્યું કે ગુજરાત સરકારના યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ અને સેવ કલ્ચર સેવ ભારત ફાઉન્ડેશનના ઉપક્રમે તારીખ બાવીસ મીના રોજ સવારે સાડા દસ વાગે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે શીલ, સંસ્કૃતિ અને સદાચારની રક્ષા માટે સમર્પિત આઠ પ્રતિભાઓને ગુજરાત સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કાર એનાયત કરવામાં આવશે. પુરસ્કારની સાથે રૂપિયા એક લાખનો રોકડ પુરસ્કાર, પ્રશસ્તિપત્ર અને સ્મૃતિચિહ્નનો એનાયત કરાશે. તેમણે કહ્યું કે વર્તમાન સમયમાં વિવિધ માધ્યમો દ્વારા વિકૃતિનું જ્યાં આંધળું અનુકરણ થઈ રહ્યું છે, ત્યાં સમાજને જાગૃત કરીને સમાજની દિશાને શ્રેષ્ઠતા તરફ વાળવી ખૂબ જરૂરી છે. પોતાની વૃત્તિ પ્રવૃત્તિઓથી સદાચાર, શીલ અને સંસ્કૃતિના મૂલ્યોને જાળવી રાખવાને એ સમયની માંગ છે. ભારત આજે વિશ્વમાં એક મહાસત્તા તરીકે ઉભરી રહ્યું છે. વૈજ્ઞાનિક પ્રગતિ, સંરક્ષણ ક્ષેત્ર અને ટેકનોલોજીમાં આપણે અભૂતપૂર્વ સિદ્ધિઓ હાંસલ કરી રહ્યા છે. આ ઝડપી પ્રગતિના યુગમાં આપણી સત્ય સનાતન ભારતીય સંસ્કૃતિ અને તેના મૂલ્યોનું જતન કરવું એ આપણી ફરજ છે. આપણી સંસ્કૃતિ આપણી ઓળખ છે, આપણા વારસાનો પાયો છે. આજના યુગમાં જ્યારે પશ્ચિમી સંસ્કૃતિનો પ્રભાવ વધી રહ્યો છે અને આપણી યુવા પેઢી ભૌતિકવાદ તરફ આકર્ષાઈ રહી છે, ત્યારે આપણી સંસ્કૃતિના મૂળિયા મજબૂત રાખવા અને તેનું સંવર્ધન કરવું ખૂબ જરૂરી છે. આપણી સંસ્કૃતિ આપણને શિસ્ત, સદાચાર, સહિષ્ણુતા અને સમન્વય જેવા ગુણો શીખવે છે. આ ગુણો આપણા સમાજ અને રાષ્ટ્રના નિર્માણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વધુમાં કહ્યું કે આપણી સંસ્કૃતિના રક્ષણ અને સંવર્ધન માટે સમર્પિત અનેક વિરલ પ્રતિભાઓ આપણા સમાજમાં કાર્યરત છે. આ પ્રતિભાઓ વિવિધ ક્ષેત્રોમાં કાર્ય કરીને આપણી સંસ્કૃતિને જીવંત રાખવાનો પ્રયાસ કરી રહી છે અને આવી પ્રતિભાઓને પ્રોત્સાહન આપવું અને તેના કાર્યને બિરદાવવું આપણી સૌની ફરજ છે. ભારત દેશની વિવિધ માટીની આભાથી દરેક સમયમાં ભૂમિ પર અજાણ્યા અજાણ્યા લોકો સક્રિય હોય જ, એ જે સદા સંસ્કૃતિના જતન માટે તત્પર હોય. સાથે સમાજની પણ જવાબદારી છે કે આવા સંસ્કૃતિ જતનના યોદ્ધાઓને ઓળખીને સન્માનિત કરવામાં આવે, અનેક લોકોને પ્રેરણા મળી રહે. તે હેતુથી ગુજરાતના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગના વડપણ હેઠળ સેવ કલ્ચર સેવ ઇન્ડિયા ફાઉન્ડેશનના પ્રેરણાથી ગુજરાત સંસ્કૃતિ યોદ્ધા પુરસ્કાર કાર્યક્રમનું આયોજન થવા જઈ રહ્યું છે. Reporter Rajubhai Sukhadiya, news seven India.